હું ચમનલાલ માસ્તર ભલભલાની સીધા દૂર કરી દઉં.
પેલા તમે તો સીધા રહો.
ઈ કોણ બોલ્યું?
નમસ્તે સર.
નમસ્તે નમસ્તે. ચાલો હવે પ્રાર્થના બોલવાની છે.
તેરી પનાહ મેં હમે રખના, શીખે મને કરા હમારા ચલના.
એનો ટોપી વાતો તો સાહેબ તો
સરસ. ચાલો હવે હાજરી પૂરવાની છે. અહીંયા ધ્યાન આપજો બધા. બકો,
બકો હાજર છે સાહેબ, તકલીફ તો રહેવાની.
કવિ,
કવે કવે ગેરહાજર નથી.
સોનુ,
સોનું, તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે નહીં.
અમર કોટાણા, છગન મગન,
સાહેબ. સાપરે લગન.
ગાંડો,
એક
બોલો.
વિક્રમ ઠાકોર,
હાજર સાહેબ.
વિક્રમ
વિકાસ.
ભૂલી ગયો સાહેબ.
એટલે હું નહીં, તું ભૂલી ગયો. પૂરો ભરાડી,
હાજર સાહેબ.
ઓવર
તારું કબાડી, તારું કબાડી, તારું કબાડી.
તારું કબાટ આવ્યો.
આવ્યો સાહેબ.
એટલે અત્યાર સુધી ક્યાં હતો?
સાહેબ, કચરા વીણવા ગયો હતો એટલે મોડું થયું.
કેમ કચરો વીણવા ગયો હતો ભાઈ?
સાહેબ, એક સાથે બે કામ થાય, મારો પણ ફાયદો અને ગામ પણ સ્વચ્છ.
સારું સારું, કાલથી વહેલો આવજે. ચાલો હવે કસરત કરવાની છે. એક સાથ ઉભા થાવ. એટલે કેમ દાંત કાઢો છો બધા? એક સાથ વિશ્રામ. એટલે કસરત કરતા નથી આવડતું?
સાહેબ, અમને આમાં ખબર ન પડે, અમને તો હજર બમ અને લગર વગરમાં જ ખબર પડે.
ઠીક. ચાલો હવે હું માસ્તર રમણલાલ ભલભલાની સીધા દોડ કરી દઉં. હવે આડાવડા થયા વગર એક સાથ હજાર બંધ, એક સાથ લગાડ વગર, એક સાથ હજાર બંધ, એક સાથ લગાડ વગર, એક સાથ બેસી જાઓ. અલ્યા તને અલગથી કેવું પડશે, બેઠી જાવ હવે. ચલો કાલે કવિતા પાકી કરી લાવવાની કીધી હતી, કોણ કરી લાવ્યું છે?
સાહેબ બોલું.
બોલ વિક્રમ ઠાકોર.
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તને બહુ મહેરબાની.
તાલીઓ તો પાડો.
હવે બેસ બેસ બેવફા સનમવાળી. બીજું કોણ પાકું કરીને લાવ્યું છે?
બોલું સાહેબ.
બોલ વિકાસ.
ગલી ગલી રે રાઓ ચલી, જીઓ રે બાહુબલી.
હવે બેસ બેસ બાહુબલી વાળી. એટલે કેમ દાંત કાઢ તો બંધ થા. ચલો બીજું કોણ પાકું કરીને લાવ્યું છે?
બોલું સાહેબ.
બોલ કારું કબાડી.
રોટલો ફૂલે નહીં તાવડી શું કામની, તારો બાપુ બોમ ફોડે માં ટીકડી રે.
બેસ બેસ, બોમ્બ ફોડવા વાળા. કોઈને સાચી કવિતા નથી આવડતી. ચાલો, બીજી કોને આવડે છે?
બોલું સાહેબ?
બોલ સોનુ.
સોનાની સાંકળે બાંધ્યો ઈંડોળો આંબાની ડાળ, રૂપાના કડલા ચાર, વાલો મારો ઈચે ઈંડોળો આંબાની ડાળ.
જો, આને કહેવાય કવિતા. હાથમાં છે વિસ્કી વાળાઓ. ચાલો, થોડા સવાલ પૂછી લઉં હવે, તેના જવાબ આપજો. તો પહેલો સવાલ, સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે?
સાહેબ બોલું?
બોલ છગન.
ભુલ્લા કાકાના ઘરેથી, પંકજ કાકાના ઘરેથી, યાસીન કાકાની વાડીમાંથી, જીઓના ને આડિયાના ટાવર પાછળ આથમી જાય છે.
બેસી જા અને ટોપી સરખી કર. સાચો જવાબ કોણ આપશે?
સર, મને આવડે.
બોલ નંદુ ગાંડા.
સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, પશ્ચિમ દિશામાં આથમે છે.
સરસ, સાચો જવાબ. બેસી જા. હે બુરા, કેમ વાતો કરે છે?
સર.
અને કોની ચડ્ડી પહેરીને આવ્યો છે? કેમ તારા બાપાની?
સાહેબ, મારા બાપા ભૂલથી મારી પહેરી વયા ગયા.
ઠીક, બેસી જા હવે, કાલથી તારી પહેરીને આવજે. પછીનો સવાલ, પછીનો સવાલ. ચાલો, સૌથી મોટો વાર કયો?
સાહેબ બોલું?
અરે બોલ બુરા.
જમણવાર.
એટલે તને તો જ્યાં હોય બધું જમણવાનું શું છે? ખાઈ પીને જાડો થઈ ગયો છે તે. ચાલો, પછીનો સવાલ, નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
સાહેબ બોલું?
બોલ અમર.
કવિના નાકમાંથી.
એટલે તારા નાકમાં તો શેડા છે. બેસી જા. પછીનો સવાલ, દુનિયાના ત્રણ ખંડોના નામ આપો.
સાહેબ બોલું?
બોલ અમર.
શ્રીખંડ, અખંડ ને કાખંડ.
એટલે એશિયા, યુરોપ અને અમેરિકા આવે. શ્રીખંડ વાળા, બેઠી જા. એટલે વિકાસ, કેમ દાંત કાઢે છે?
જી સર.
આ તારા દાંત કેમ પીળા દેખાય છે?
સાહેબ, એવું થયું કે નિશાળ આવવાનું મોડું થતું હતું અને તમારી બીકે મીઠાના બદલે હળદર ઘસી નાખ્યું.
હું ચમનલાલ માસ્તર ભલભલાને સીધા દૂર કરી દઉં. બેસી જા હવે અને દાંત કાઢતો બંધ થા.
સાહેબ, બહુ લાગી છે.
અલ્યા, આવો આવો.
સાહેબ, સરપ્રાઈઝ વધારે પીવાઈ ગઈ છે એટલે.
ઠીક છે, જતો આવ. અલ્યા, ક્યાં જાય છે? સેનિટેશનમાં જા.
સાહેબ, સેનિટેશનમાં મુંજારો આવે, બહાર ખુલ્લામાં મજા આવે ને.
હવે ખુલ્લા વાળી જાય છે કે બે નાખું?
જાઉં છું
પછીનો સવાલ, ચલો, સૌથી મોટું પાન કયું?
સાહેબ, મને આવડે.
બોલ નટુ ગાંડા.
જાપાન.
બેઠ. પછીનો સવાલ, સૌથી મોટી માં કઈ?
સાહેબ, બોલો.
બોલ બકા.
ઓબામા.
અરે ઓબામા વાળા, બેસી જા હવે. ચાલો, હવે ગણિતનો લગતો એક પ્રશ્ન પૂછી લઉં તમને. 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ તૈયાર કરવો હોય તો શેમાં તૈયાર થશે?
સાહેબ, બોલો.
અરે બોલ કવિ.
Washing machine.
એટલે વોશિંગ મશીનમાં કપડા ધોવાય, કઈ શરબત તૈયાર થાય? બઢિયા.
સાહેબ, ત્યાં મારતાની ત્યાં ગુમડું થયું છે.
તે રોજ નાતો હોય તો ગુમડા ના થાય, અઠવાડિયે એક જ વાર નાય છે તો.